આપણે અત્યારે પહોંચી ગયા છીએ ખોડુ ગામની અંદર, જેનું જીવન શાંતિ આશ્રમ જે ખૂબ જ પુરાતન છે, જે છબીલદાસ બાપુ દ્વારા આની સ્થાપના થયેલી. તો આને જોવા માટે મારી ભારત ભ્રમણ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા અવનવા વીડિયો તમને મળતા રહે. તો ચાલો જોઈએ જીવન શાંતિ આશ્રમ અને છબીલદાસ બાપુની સમાધિ અને મંદિરના દર્શન. આપણે અત્યારે જીવન શાંતિ આશ્રમની અંદર પહોંચી ગયા છીએ, જે અંબે માનું ભવ્ય મંદિર છે. આની અંદર બે વિશાળ મંદિરો આવેલા છે, જેને સિંહ રક્ષા કરવા માટે આગળ બેઠા છે. આપણે આના પગથિયા અત્યારે ચડી ગયા છીએ. તો ચાલો આપણે માતાજીના મંદિરના દર્શન કરીએ. જો આ અંબે માતાની ભવ્ય મૂર્તિ છે, જે ગર્ભગૃહમાં સ્થાપિત છે, જે મનમોહન કરી લે એવી છે. જેની અંદર આ અન્ય પણ ધાતુઓની મૂર્તિ છે. આ વિશાળ ગર્ભગૃહ છે, જે દર્શન કરવા લાયક છે. આથમણી બાજુ હનુમાનજી મહારાજ બિરાજમાન છે. ઉગમણી બાજુ ગણપત દાદા બિરાજમાન છે. અને મંદિરમાં પ્રવેશ કરતા જ સિંહ ઉપર સિંહની મૂર્તિ સ્થાપિત છે, જે ખૂબ જ સુંદર ગોલ્ડન કલરની છે. આ એક ખૂબ જ ભવ્ય ઘુમ્મટ છે, જેની નકાશી પણ ખૂબ જ સુંદર છે, જે જે સોમપુરા દ્વારા બાર મહિના આ મંદિરની નકાશીઓ બનાવવામાં આવેલ, જેની અંદર આ પિલરો છે. આ આશરે વીસ પિલર ઉપર મંદિર સ્થાપિત છે, જે અહીંયા પહેલાં જૂનું મંદિર હતું, અત્યારે આ જીર્ણોદ્ધાર થયેલું મંદિર છે. જે આ મંદિર બન્યાને આશરે વીસથી બાવીસ વર્ષ થયા હશે. અને જૂના મંદિરની મૂર્તિઓના દર્શન તથા છબીલદાસ બાપુની સમાધિના દર્શન પણ આપણે કરીએ. આ અંબેમાનું જૂનું મંદિર હતું, તેની ભવ્ય મૂર્તિ છે, જે ખૂબ જ સુંદર છે. અને આ છબીલદાસ બાપુનો પાઠ છે, જેના ઉપર કથા કરતા. આ પોથીઓ છે છબીલદાસ બાપુની, અલગ અલગ સુંદર મૂર્તિઓ છે. છબીલદાસ બાપુ એક સંત પુરુષ હતા, જેમણે ચાર મહિના સુધી ધૂન ભજન કરાવેલા અને છ માસ સુધી ખોડુ ગામના એક હજારથી વધુ વ્યક્તિઓને માથે મુંડન કરી ચોવીસ કલાક ધૂન કરાવેલી. અને ધૂન વખતે ખૂબ જ વરસાદ પડેલો, જે ઇતિહાસ છે. ખોડુની તળાવ પણ ભરાઈ ગયેલી અને ખોડુમાં પૂર જેવો માહોલ થયેલો, જે આપણા વડવાઓ જાણે છે. આ છે હનુમાનજીનું મંદિર, જે અત્યારે અંબેમાની મૂર્તિઓની સામે સ્થાપિત છે, જેની છબીલદાસ બાપુ પૂજાપાઠ કરતા અને અત્યારે અત્યારના પૂજારી વિનુ મહારાજ આ મંદિરની પૂજાપાઠ કરે છે. આ છે છબીલદાસ મહારાજનો અખંડ ધૂણો, જે ત્રણસો ને સાઠ દિવસ આ ધૂણો ચાલુ રહેશે અને એના સાક્ષી હનુમાનજી મહારાજ છે. આ છબીલદાસ બાપુનો વર્ષો પહેલાંનો ચીપિયો અને ડમરું પણ અહીંયા સ્થાપિત છે, જે ધૂણાની અંદર છે. તો ચાલો આપણે છબીલદાસ બાપુની સમાધિના દર્શન કરી અને ધન્યતા અનુભવીએ. આ છે છબીલદાસ બાપુની સમાધિ, જે થોડા વર્ષ પહેલાં આનો જીર્ણોદ્ધાર થયેલો. જ્યાં પહેલાં જૂની સ્થાપિત સમાધિ હતી, અત્યારે એનું જીર્ણોદ્ધાર કરી અને સુંદર બનાવવામાં આવી છે, જે દેવયા ભૂદરભાઈ લવજીભાઈ ગામ ખોડુ તરફથી આના દાન આવેલું છે. અને આ છબીલદાસ બાપુની સમાધિ લીધી એની તારીખ છે. છબીલદાસ બાપુ અઠ્યાવીસ ચાર ત્યાસીના રોજ ધામમાં ગયેલા, તેની આ છબી છે. તો આવા અવનવા વિડીયો જોવા માટે મારી ભારત ભ્રમણ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જો આનામાં ભૂલ થઈ હોય તો તમારો ભાઈ જાણી અને ક્ષમા કરજો, અને જો સુધારવાની જરૂર હોય તો કોમેન્ટ કરીને મને એના વિશે માહિતી આપજો. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જવાન, જય કિસાન.
છબીલદાસ બાપુ મહાન સંત પુરુષ હતા કે જે અખંડ રામ રામમય હતા, હનુમાનજીમય હતા. હનુમાનજીનું ખૂબ સતત નામ સ્મરણ કરતા અને રામકથા કરતા. એ રામકથા કરતા પણ એક પૈસો કોઈનો લેતા નહોતા. બહાર ગામ ગમે એ જાય, કોઈ ગામમાં કોઈ પ્રસંગ હોય, કોઈ નિશાળ બનાવવી હોય, દવાખાનું બનાવવું હોય, ગામને કોઈ મુશ્કેલી હોય અને ગામના જો કથા બેહાડે, એ કથામાંથી એક રૂપિયો અંદરથી લેતા નહોતા. ગામને બધું અર્પણ કરી અને છબીલદાસ બાપુ આવતા રહેતા હતા. આવું છબીલદાસ બાપુનો ભાવ હતો, જેને ચાર ચાર મહિના સુધી સતત અખંડ રામધૂન કરી. ખોડુની અંદર અખંડ રામધૂન, ઉપર ઘીની ગળતી ચાલુ સતત એવી અખંડ ધૂન કરી અને ચાર મહિના સુધી બે બટાકા અને એક મોરિયો થોડો ખાતા, અનાજ નથી લીધું ચાર મહિના સુધી. અને પછી એમને શરીર એકદમ દુબળું પડી ગયું, જોબો આવી ગયો. પછી ડૉક્ટરે કીધું કે ભાઈ તમે હવે અનાજ લો, તો કે ના, મરી જવું તો ભલે પણ હું અનાજ તો નહીં લઉં. એ ચાર મહિના અનાજ નહોતું લીધું. એવા છબીલદાસ બાપુ મહાન પુરુષ હતા, એ ભક્તિમય, રામમય.
એવી ભક્તિ કરી હતી.
છબીલદાસ બાપુએ અહીંયા નિશાળ પણ બંધાવેલી ખોડુ ગ્રામ પંચાયતમાં, એની વાત કરો.
હા, નિશાળ બંધાલી,
હા, નિશાળ બંધાવી, બાર આશ્રમ બનાવ્યો.
નિશાળ બંધાવી. બહાર ગામથી પારણમાંથી પૈસા આવ્યા, એ બધાએ કે મારે વાપરવા નથી, એ નિશાળ બનાવી ખોડુમાં.
છબીલદાસ બાપુએ અહીંયા ખોડુથી કથા ચાલુ હતી, એ કયા ગામમાં હતી અને એ ધામમાં પધાર્યા એનો ઇતિહાસ વાત કરો.
એ દેવચરાડી અહીંથી ગયા, દેવચરાડી બાપુ ના પાડતા કે મારે નથી આવવું, તો છતાં એમને લઈ ગયા અને એ પટેલના ઘરે હનુમાનજી છે વાંસળીમાં, અને એમને આગલા દિવસે કીધું હતું કે કાલે હું હનુમાનજી આગળ મારો દેહ વિલંબ થઈ જશે.
દેવચરણી.
અને બધાએ સાથે રહેનારા સેવકો હાથું માનતા નતા કે બાપુ આવું હોય તો હોય છે. એ સવારમાં નવ વાગે ગયા ચા પાણી પીવાડવા, એ ગરધણીએ ખાટલો ઢાળ્યો અને બાપુ હનુમાનજીની પાસે બેઠા, એ એ ભેગો દેહ એમનો વિલંબ થઈ ગયો.
અને છબીલદાસ બાપુની જ્યારે ગામની અંદર સમાધિ લેવાની હતી ત્યારે કેવો માહોલ હતો અને કેવી એમની દિવ્ય શોભાયાત્રા થયેલી?
અરે આખા ગામમાં શ્રીફળ અને અગરબત્તીથી તો એમનો અગ્નિ સંસ્કાર કરતો, એટલા તો શ્રીફળ ભેગા થયા હતા, લાકડા લીધા જ નથી. શ્રીફળને અગરબત્તીથી એમનો અગ્નિ સંસ્કાર થયો અને એમને જીવન શાંતિ આશ્રમમાં એમનો અગ્નિ સંસ્કાર કર્યો. અત્યારે એના પર સમાધિ મંદિર બનાવ્યું છે, ચરણ પાદુકા પધરાઈ છે, બાપાની મૂર્તિ છબીલા બાપુની મૂર્તિ પણ પધરાઈ છે. અને ખૂબ ખૂબ ગામના પણ એમને ખૂબ છબીલા બાપુને માનતા હતા અને અત્યારે પણ માને છે. અત્યારે એમની હાજ હવે જય બોલાય છે, છબીલા બાપુની જય. ગમે હાજે મંદિરો, દરેક મંદિરોમાં છબીલા બાપુની જય બોલાય છે. એવા મહાન સંત પુરુષ હતા.
આપણે છબીલદાસ બાપુની સમાધિના દર્શન પણ કરીશું અને જીવન શાંતિ આશ્રમના પણ આપણે દર્શન કરીશું. અવનવા વિડીયો આપણે ખોડુના ઇતિહાસના જોઈશું, જે એક પુરાતન છે. તો મારી ચેનલને જોજો અને સપોર્ટ કરજો, જેથી આવા અવનવા વિડીયો જોવા મળે.